મિત્રો, કંઈક નવું જાણવા મળશે તો વિડિયો પૂરો જોજો. સવાલ નંબર એક. આધાર કાર્ડની માન્યતા કેટલા વર્ષની છે? એ દસ વર્ષ, બી પચાસ વર્ષ, સી અઢાર વર્ષ, ડી કાયમ માટે. સાચો જવાબ ડી કાયમ માટે. સવાલ નંબર બે. ભારતમાં પ્રથમ આધાર કાર્ડ કોનું બન્યું હતું? A Rahul Gandhi, B Narendra Modi, C Amit Shah, D Ranjana Sonawane. સાચો જવાબ ડી રંજના સોનવાને. સવાલ નંબર ત્રણ. મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી કયો રોગ થાય છે? A T B, B cancer, C કબજિયાત, ડી મગજની ગાંઠ. સાચો જવાબ ડી મગજની ગાંઠ. સવાલ નંબર ચાર. કયા પ્રાણીને મનુષ્યનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે? એ કૂતરો, બી હાથી, સી ડી વાંદરો. સાચો જવાબ ડી વાંદરો. સવાલ નંબર પાંચ. નરેન્દ્ર મોદીનું મંદિર ક્યાં આવેલું છે? A Bhavnagar, B Mehsana, C Banaskantha, D Rajkot. સાચો જવાબ ડી રાજકોટ. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.